હવે આગળ બંધ થઈ જાય. ઘરે આ જો મારી મમ્મી ઝુમણું ઘડાવ્યું આજ. જો મારા વાળ પણ સ્ટ્રેટ થઈ ગયા છે. વરસાદ મારો વિડીયો ઉતારતી નથી એમ કીધું તોય. જો મારા વરસાના થઈ ગયા સ્ટ્રેટ વાળ. બેઠા બેઠા હોખ લેતા ને અટાણમાં. વેદ સાડા આઠ વાગે ઉઠો ને માનવી પછી ઉઠો. વાળ સ્ટ્રેટ થઈ ગયા. સો હેલો મિત્રો, સીતારામ, કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગ્યા સાડા દસ. ત્યાં બેઠા બેઠા હોખ લેતા ને અટાણમાં. વેદ સાડા આઠ વાગે ઉઠો ને માનવી પછી ઉઠો. જો ટીવી જોવો, જો એક વસ્તુ હાટું બાંધે બે. અને અમારે કાલે હલ્દી છે તો કાલે જવાનું છે. કેટલા વાગે જઈએ? દસ અગિયારનું કીએ. ને વાર સેટ કરાવવા જવાનું છે. રાંધે ને ખાઈ પીએ ને પછી ચબુ થકો. હવે આગળ પછી આ બેન વારા ફરતી હુવે જાય એટલે લુગડા નોખા પાડવા, ઠેલા ભરવા. કેમ કે એક જોડ પહેરીને જવાની છે ને હલ્દી મોડી છે. પછી હલ્દી ના પહેરવા ને પાછા સાંજીના એ બધા નોખા પાડે ને એ ભરવાના હે બધાયની. ને મારા મમ્મી ને પપ્પાને રોકા હે ત્યાં, એને લઈ જવાના. હા, અમે લગભગ આવતા જ સવારમાં વહેલો માંડવો હે તે મેળ ન આવે કંઈ. જો વાગ્યા અટાણ હવા બાર ને વર્ષા ગઈ માનવને હુરાવા ને મારે આગળ વેદને હુરાવો. ને આમાં લુગડામાં ગોટાળો થયો હલ્દીનો ને સાંજની બધી જોડ લઈ જવાની છે ત્યાં ભેગી, બીજી પહેરીને જવાની છે. એમાં વરે ગોતા તાર થાય. ને બપોરે મેળ આવે તો વાળ સ્ટ્રેટ કરાવવા જવું. ને ઓલો માનવ હુવે ને પછી વેદ હુવે તો એ પ્રમાણે કંઈક નક્કી થાય ને ઠેલા ભરવા. કાલે તો પછી દસ સાડા દસ વાગ્યાને કહે કે નીકળે જવું. બીજું કંઈ કામ નથી. લુગડાને હકેલવાના હે, નોખા પાડવાના હે, બધી વસ્તુ યાદ કરે કરે ભરવાની હે. પછી એક ભૂલાઈ જાય તો ત્યાંથી તો પાછું અવાય નહીં લેવા. અહીંયા ને અહીંયા હોય તો વાંધો ન આવે, ત્યાંથી તો ન અવાય પાછું સ્પેશિયલ વસ્તુ લેવા. મહેંદી કલર તો ઠાવકો આવ્યો. આ બીજા હાથની. બીજું આપણે કંઈ કરાવ્યું નથી, મહેંદી ને આઈબ્રો ને વેક્સ ને એટલું ને એવું વાળ સ્ટ્રેટ ફેશિયલ ને કરાવું તો પહેલાં નક્કી કર્યું હતું ને પછી આરખ કર્યું. કેમ કે એનાથી ફોડક્યું ઉપડે ને મોઢું હાવ કાળું કાળું લાગે, અમુકનું ગંધારું લાગે, એથી ત્યાં નથી કરવા. પછી આરખ કર્યું. ખાલી ખોટા ત્રણસો ચારસો રૂપિયા નાખી દેવા, પાછો કંઈ દેખાવ નહીં તો કંઈ આવે નહીં. તો હાલો મારે નાવા જાઉં, પછી વેદની હુવરાવો ને મારા મમ્મીના હાથમાં મહેંદી કરવી.
એને તો બહુ નથી કરવી, ઝીણી મોટી કરવી કે મને જરાક કરી દીજે ફૂલડું. એવું જોવા કેવી કરી દઈ. ચાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો બધાય. જોતા રહીએ આગળ આમાં. જો એમ જઈએ વાળ સ્ટ્રેટ કરાવવા ઊન વર્ષા. માનવ હું તો ને વેદની બગાવે ને આવ્યું. તડકો હોય તે કાં લઈને જાવો એને. હવે કેટલીક વાર લાગે, હવે તો નીકળ્યું ઘેરથી, જઈએ.
ઢંગ સે બેહવાનું છે ને
જો અમારે વર્ષાબેનના વાળ સ્ટ્રેટ થાય છે.
સબ
જે શબનમ બ્યુટી પાર્લર, કોઈને આવવું હોય તો અહીંયા.
ઓલી
આરામના પૂછડા, અહીં કોઈ આવતું નથી વિડીયોમાં.
તો જોતા ઓલી માથા.
કાર નહીં આપણે વર્ષા આવ્યું.
સાડા ચાર વાગ્યાને બોલાવ્યું, કેટલા વાગે? પાંચ વાગે વારો આવ્યો અમારો.
સાડા પાંચ, હવા પાંચ થયા.
અને બિસાડીને ખાવાની પરવાર નથી, માન માન અમારો વારો લીધો.
બીજું કંઈ કરાવવાનું છે તારે? હમ હવે સહેલું જ કામ રહ્યું ને તો.
પૂરું થાય ને ઘર ના આખ્યો
કોઈ ન બોલે, બે ત્રણ દિવસ સહન કરી લઈએ એ ગમી.
આજ કેટલા નેહા આવી પ્રમાણે કેટલી વાર, પાંચ છ વાર ગામમાં જઈએ.
ત્રીજો દી છે.
કાલે ત્રણ વાર ગયો.
હું છે તે તાર જવાનું થાય ને કે તું યાર કરે છે.
નેહા કેટલી વાર
જોરથી બોલ, મને કે સંભળાતું નથી.
આપી દે ખબર
અમારા વર્ષાના થઈ ગયા સ્ટ્રેટ વાળ.
એટલે છે છે
આજ નાખી જોઈએ.
રેડી? આમ પાછળ ફર. હમ
હજી સફાઈ દે.
કેટલાની?
Forty five thousand only.
વર્ષા લઈ દઈએ તો થાય. લઈ લે વર્ષા.
મારે આ વખત ચાલુ થાય હમણાં તે તો નથી અટાણ તમારા ભાઈ કઈ નહીં.
એક લોટી ભાભી તો લઈ લે ખરું બીજો
તમારા પાસે પાંત્રીસ વીઘા છે બેન, તમે લઈ લ્યો.
એ કે મારે એક એક વીઘો તો નથી વેચવા બેહાડો.
અડધો વીઘો ઉડાડ દેવાય ને તારે.
એ કઈ આજે મારા નામે તો છે નહીં.
હવે બાપુ જનત ના એમ છે ને, એમ અડધો વીઘો ઉડાડ દીધો.
બાપુજીને પૂછજે તો એક ફેરે ઘેર ધમાલ બોલે હા મમ્મી. માનવે કાર નો ઉઠે
મારે ફોન કરો પણ બીજે આવ્યો કરવાની હતી.
પપ્પા કે કર્યો હોય તો પૂછવાનું તો કદાચ સાકર ભાભી નો હે.
જો મારા વાળ પણ સ્ટ્રેટ થઈ ગયા છે. વરસાદ મારો વિડીયો ઉતારતી નથી એમ કીધું તોય. કઈ વરસાદ
એક તો ઉતાર દીધું.
જાય રાણી થઈને બેઠી કે નહીં ગઈ ત્યાં ટીમકી થઈને બેહ ગઈ. અમારા ઘેરથી વાવાઝોડું આવે, ફોનું ચાલુ હોય, કેટલીક વાર હે કેટલીક વાર હે, ઓલા બે રહેતા નથી. હવે જલ્
કાલે હું ફોનારા પાસે ગયો ને ના ચાર ફોન આવે પછી આવ્યો આઠ વાગે.
જલ્દી પૂરું થાય તો ઘેર જઈએ.
કેટલા થઈ દેવાનું પૈસા? વાળ સ્ટ્રેટ થઈ ગયા.
સારા લાગે.
બકવાસ.
જમી હવે ઘેર જઈએ. રૂપારી રાધા થઈને ઘેર સર્વિસ થાય કે ન થાય કામ થાય. ઓલા બે રહેતા નથી ઘેરથી. કાંઈ કલાક દોઢ કલાક થઈ ગઈ, કાંઈ બે કલાક થઈ ગઈ.
બે કલાક.
ત્યાં બે વારા હતા તે પછી એનું પૂરું થાય તારો મારો વારો આવે, પાછી અમારે વાર લાગી બેની વારા ફરતી. હવે જો ઘેર જાય, હજી ગામનો ધક્કો તો છે જ જવાનો, પૂરું નથી થયું. વિવાહ પૂરા થાય તાર બધું પૂરું થાય. જો વાઈ વાઈગા અટાણે પૂણા આઠ થયા ને આજ પૌવા બટેટા હે કરવાના ને ઓલા બે કાંઈ રહેતા નતા જ. ને અમારા જે એ બે હુવે જાય ને પછી લુગડા તો અલગ અલગ થઈ ગયા, પણ ખાલી ઠેલા ભરવાના હે. સવાર હાટું સાડા નવ દસ વાગે નીકળવાનું હે. ખાવાનું ન્યા હે, ન્યાય કામવાળી જડતી નથી, ઘેર જઈને રાંધવાનું હે, રાંધીને ખાવાનું. આગળ પૌવા બટેટા થઈ જાય ને પછી ખાઈ પીએ ને વારા ફરતી બેન હુવરાવી હું હુવા જાય એટલે પછી કામ ઉપાડવાનું. ત્રણ દીના હે વિવાહ, નીકળે જાય તો નેવરા થઈ જાય વિવાહમાંથી. કારીબેનને ડ્યુટી આવી છે સવારની બેયને હાસવવાની. કેવીક મજા આવે?
હાલે.
હાલે તું નીલા, આમાં કેવીક મજા આવે? હે તું નહીં કાં ટાણું વ્યુ જાય ને ખબર નહીં પડતી હોય.
તો
હાલે તું નીલા, બોલ તું.
રાખવું તો પડે જ ને કે નહીં? ખાય પીએ ને ઢોરે ને ખોરે.
માનવ કેતા, માનવ કેતા મોંમાં હે દેખાવા દે.
હાલે, ખાઈ જાવ બે પછી આપા બે.
ના બેન રમકડા ઉડે. હા માનવ વેંડુ વેંડુ
હમ.
આતા ઉઠે જાય, અવાજ ન કરાય. હવે આગળ બંધ થઈ જાય.
હારી સાત રૂપિયા.
જ્યાં ઘરેણાની દુકાન છે, કોઈ લેવા હોય તો ભાગ્યોદયમાં. અમારી બેન મહેંદી બતાવો, અમારી બેનની મહેંદી જોવો.
બેનનું મોઢું લીજે ખાસ.
આ અમારા મોટા દીદી છે. બસ ધ્રુવી તારી દેખાડ પાછળ.
પાછળ નથી દેખાય.
અસલ છે. અમારા મિત્તલબેને તો જો કાઢ નાખી.
મોઢું બતાવે મિત્રનું ખાસ.
અમારા મિત્તલબેન હાવને પેલા બેઠા હતા મહેંદી કરવા. ઈ નામાં કામ છે વર્ષે ઘરણા ને બધું છે.
ઇમિટેશન કરો.
કઈ લેવું કરવું હોય તો ભાગ્યોદયમાં આવજો. ચાલો હવે અમે ઘરે જઈએ. એમ ત્યાં જ આવીએ. બાય બાય કરો માં. ઇન્સ્ટામાં છે શિવ શક્તિ ઇમિટેશન, એમાં ચક્કર મારી આવજો. આ જો મારી મમ્મી ઝુમણું ઘડાવ્યું આજ.
કેટલા તોલાનું?
એ છે દસ તોલાનું.
દસ નું ન હોય.
કેટલું વર્ષા હે? વર્ષાને ખબર હે. આ જો અમારે વર્ષા ત્યાં બે એમ થાય.
મારી મમ્મી આજે હમણાં કરી
હા જો મારી મમ્મી પેરન બેઠી રાઈત જાય ને લૂંટો લૂંટે ન જાય કોક આ જોવે નહીં.
જાગવું પડી ગયું.
આ જો લા મારા દીકરો બે. અમારા વેદ નો ખોફ જોવો ખાલી. આ અમારા વેદભાઈ ની જો એનો વિડીયો ઉતારે તો વર્ષે જોવો લે એનું મોં.
કદી વગર
હા એ નીંદર આવે કે નહીં આવે? માં કરાવ્યું હતી
જાગવું પડી.
ડોકમાં પહેર્યું ને પહેર્યું રાખ જાય એને.
જાગવું પડી આજ.
કાંઈ પાસેથી જોવા દે જરા.
નેહા, એ નેહા.
હું તો બગાવતી ત્યાં કઈ કરાયું ને જ ઝૂમણું ઢારવામાં પહેરવા હાટું.
લેવા.
વર્ષા લે આવી પહેરવા હાટું. ભાડે રાખ્યું વાણાને તું પહેરવા ઢારવા બધું નહીં. અમારે અહીં વિવાની ઓલા નાથાના જે કામ કે બગડાટી બોલે, ટાઈમ છે નહીં જરાય. રેમ સેટ બોલે શિયારી કોરા. કોઈ કોઈ બોલાયું થતું નથી, વડકા ખીજું ઉતરે આ શિયારી કોરા.
હો ખબર ગઈ.
એ મારી માનો તો ફૂલ વાળો છેડો ત્રણ દી થયાનો ટાઈ વાહે. ચાલો આજનો વ્લોગ હવે અહીંયા પૂરો કરીએ. મળીએ કાલના નવા વ્લોગમાં. કાલથી હવે લગ્નનું જ બધું આવશે.
તો તારે કરવી?
કન્ટિન્યુ રહેજો. Tata bye bye. Bye bye કરી દે.